દૈનિક બાઈબલના વાંચનો. તારીખ પચીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ, સામાન્ય કાળના પચીસમા અઠવાડિયાનો ગુરુવાર. પહેલું વાંચન પૈગંબર હગાઈના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર હગાઈના ગ્રંથમાંથી, અધ્યાય એક, કલમ એકથી આઠ. બાદશાહ દાર્યાવશના અમલના બીજા વર્ષના છઠ્ઠા મહિનાની પહેલી તારીખે પૈગંબર હગાઈ મારફતે પ્રભુનો સંદેશો યહૂદાના સુબા સલ્તીએલના પુત્ર ઝરુબાબેલને અને યહોસાદકના પુત્ર યહોશુઆને પહોંચ્યો. સર્વશક્તિમાન પ્રભુએ હગાઈને કહ્યું, આ પ્રજા કહે છે કે મારું મંદિર ફરી બાંધવાનો સમય હજી આવ્યો નથી. ત્યાર પછી નબી હગાઈ મારફતે પ્રભુએ લોકોને કહેવડાવ્યું કે આ મંદિર હજી ભંગાર અવસ્થામાં પડ્યું છે, ત્યારે તમારે માટે રૂડા રૂપાળા મકાનોમાં રહેવાનો વખત આવ્યો છે. તમારી શી દશા છે તેનો વિચાર કરો. તમે પુષ્કળ વાવ્યું છે પણ લણ્યું છે ઓછું. તમે ખાઓ છો પણ પેટ ભરીને ખાવા પામતા નથી. તમે પીઓ છો પણ કદી સંતોષ થાય એટલું પીવા પામતા નથી. તમે વસ્ત્રો પહેરો છો પણ હૂંફ મળતી નથી. મજૂર પોતાની મજૂરી જે કોથળીમાં મૂકે છે તે કાણી છે. તમે તમારી આ દશાનો વિચાર કરો અને ડુંગરો પર જઈને લાકડા લઈ આવી મંદિર બાંધો, જેથી હું પ્રસન્ન થાઉં અને મારું ગૌરવ સચવાય.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય નવ, કલમ સાતથી નવ. હેરોદની વિમાસણ. જે કંઈ બનતું હતું તે રાજા હેરોદના સાંભળવામાં આવ્યું અને તે વિમાસણમાં પડી ગયો, કારણ કેટલાક એમ કહેતા હતા કે યોહાન મૃત્યુલોકમાંથી પાછા આવ્યા છે. કેટલાક વળી એમ કહેતા હતા કે એલિયા પ્રગટ થયા છે અને કેટલાક વળી એમ કહેતા હતા કે કોઈ પ્રાચીન પૈગંબર સજીવન થયા છે. પરંતુ હેરોદે કહ્યું, યોહાનનો તો મેં શિરચ્છેદ કર્યો છે, પણ આ કોણ છે જેને વિશે હું આ બધી વાતો સાંભળું છું? અને તે ઈસુને મળવા ઉત્સુક બની ગયો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.